સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વાઘોડિયા તાલુકાના પાંચ દેવલા ગામે GRD જવાન ધનરાજસિંહ કનુભાઈ ચૌહાણે દારૂની મહેફિલ યોજી. જરોદ પોલીસ મથકના પીઆઈએ બાઇક પર પોલીસનો દંડો જોઈ તપાસ હાથ ધરી, જે દરમિયાન આ મહેફિલ ઝડપાઈ. મહેફિલમાં GRD જવાન સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી. આ મહેફિલમાં વિદેશી દારૂનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને પોલીસે કુલ ચાર લાખ છ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ મુદ્દામાલમાં કાર, બાઇક, મોબાઈલ અને વિદેશી શરાબનો સમાવેશ થાય છે. GRD જવાન સહિત કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જરોદ પોલીસ મથકના GRD જવાને પોતાના મિત્રોને સાથે રાખીને આ મહેફિલનું આયોજન કર્યું હતું. આ મહેફિલમાં દારૂના ઉપયોગને કારણે કાયદાનું ઉલ્લંઘન થયું હતું. આ ઘટનાએ GRD જવાનની જવાબદારી પર પ્રશ્નો ઊભા કર્યા છે. આ કેસમાં પોલીસે બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના વડોદરામાં દારૂબંધીના કાયદાની અમલવારી માટે મહત્વપૂર્ણ છે અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બનાવે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.